તો આજે બધા કેવા અહિયાં ભેગા થયા છો સાહેબ અમે લોકો આજે બધા છે ને એટલા માટે ભેગા થયા છીએ અમે બધા જ વ્યાયામ શિક્ષકો છીએ અને બધા જ લોકો છે એ માસ્ટર ડિગ્રી અને પીએચડી સુધી ભણેલા છે અને આને કોઈ સરકાર છે એને રોજગારી નથી આપતી કોઈ એને નોકરી નથી આપતી એટલા માટે અમે લોકો આજે બધા ડિગ્રી વેચવા માટે બધા ભેગા થયા છીએ અને બધા જની જોડે એટલી બધી ડિગ્રી છે કે આ અંગૂઠા સાહેબ જે નેતાઓ છે આ નેતાની કરતાં એના જેટલા વર્ષો સુધી એણે જે રાજ કર્યું છે વિધાનસભાની અંદર એટલા વર્ષો સુધી અમે ભણ્યા છીએ અને આવી છે એ ડિગ્રી લીધી છે મારી પાસે બીપીએડની ડિગ્રી છે એમપીએડની ડિગ્રી છે બીપીઇની ડિગ્રી છે અને પીએચડીની પણ ડિગ્રી છે આ આજે નેતાઓ છે એ બધાની કરતાં મારી પાસે વધારે ડિગ્રી છે તેમ છતાંય મારે આજે આ નેતાઓની પાસે આવી અને નોકરી માટેની ભીખ માંગવી પડે છે એટલા માટે આજે અમે બીપીની ડિગ્રી પાંચસો રૂપિયામાં વેચવી છે બીપીએડની ડિગ્રી હજાર રૂપિયામાં વેચું છું અને આ બધી ડિગ્રી હું એટલા માટે વેચું છું કારણ કે મને મારા માતા પિતાએ કોઈ મોટા બિઝનેસમેન નથી મારા માતા પિતાજી એક સામાન્ય ખેડૂત છે એની પાસે પાંચ વીઘા જમીન છે અને એણે પોતે પેટે પાટા બાંધી અને મને ભણાવ્યો છે તેમ છતાંય મને આજે મારે છે નોકરી માટે આ નેતાઓની આગળ છે અંગૂઠા સાફ નેતાઓની આગળ છે મારે ભીખ માંગવી પડે છે એટલા માટે હું આજે આ ડિગ્રી છે એ વેચવા માટે આવ્યો છું જો હું આ ડિગ્રી વેચીશ તો એના પૈસા છે એ મને મળશે અને મારા માતા પિતાએ જે મને આજ દિવસ સુધી ભણાવ્યો છે એનું છે હું એને છે એમાંથી થોડીક જે આવા ડિગ્રી વેચી અને મને જે પૈસા મળશે એ હું મારા માતા પિતાને પાછા આપીશ આજે વ્યાયામ શિક્ષકના આંદોલનનો બાવીસમો દિવસ છે હવે આ ડિગ્રીઓ લઈને અમે બેઠા છીએ તો અમારી સરકાર સરકારશ્રીને એક જ રજૂઆત છે કાં તો વ્યાયામ શિક્ષકની પ્રાથમિક ધોરણમાં કાયમી ભરતી કરવામાં આવે પંદર વર્ષથી ભરતી થઈ નથી અમારે ડિગ્રીઓ વેચવા વેચવા માટે અમે આવ્યા છીએ કારણ કે અમે જે પાછલની પેઢી છે પાસલના જે બીપીએડ એમપીએડ કરતા છોકરાઓ છે એની આ કન્ડિશન ન આવે એ માટે થઈને અમે સરકારશ્રીને એક જ રજૂઆત કરીએ છીએ કે અમે પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે અને સરકારશ્રીને અમારી એક જ રજૂઆત છે જો પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં ન આવે તો આ ડિગ્રીઓ બંધ કરી દો કોલેજો બંધ કરી દો તો પાસલની પેઢી ભણશે તો નહીં અને પાસલથી પસ્તાવો તો નહીં થાય અમારી એક જ રજૂઆત છે કે આ ડિગ્રીઓ બંધ કરો અને કા ભરતી કરો વ્યાયામ શિક્ષકોની વ્યાયામ શિક્ષકો નામી કરો નામી કરો વ્યાયામ શિક્ષકને ભરતી કરો વ્યાયામ શિક્ષકને ભરતી કરો વ્યાયામ શિક્ષકને ભરતી કરો